સાવલી તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદીના કિનારાના ગામોને વહીવટીતંત્ર દ્વારા સાવચેતી રાખવા સૂચના અપાઈ છે. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદ અને કડાણા અને થર્મલ ડેમમાંથી પાણી છોડાતા સાવલી આણંદ જિલ્લાના મુખ્ય માર્ગ કનોડા પોઈચા મહી બ્રિજ પર ભયજનક સ્થિતિ સર્જાઈ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 2 દિવસ પણ ભારે વરસાદની શક્યતા છે. તેથી વહીવટી તંત્ર ગ્રામ્ય સરપંચો, તલાટીઓ, ખેડૂતો અને પશુપાલકોને સાવચેત રહેવા સૂચના આપી છે.
જિલ્લામાં સાવલી તાલુકામાં હાલ રાજ્ય કક્ષાએથી વધુ વરસાદ પડવાની આગાહી આવે છે, જેના અનુસંધાને અત્યારે મહીસાગર નદીની અંદર પાણીનો પ્રવાહ વધી રહેલ છે. જેથી મહીસાગર નદીના કિનારા પર સાવલી તાલુકાના આવેલા ગામોમાં તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતીના પગલે નદી કિનારેથી થોડા દૂર રહેવાની જરૂરી સૂચના અપાઈ ગઈ છે. સરપંચ, તલાટીશ્રી તેમજ ગામના આગેવાનોને પણ જરૂરી સૂચના આપવામાં આવે છે. આજ સુધીમાં હાલમાં અત્યારે વરસાદ 692 મિલીમીટર વરસાદ પડેલ છે. તેમજ આગામી સમયમાં હજુ 2-3 દિવસ વરસાદની આગાહી હોય, જેથી ગામજનોને વિનંતી કે તેઓ નદી કિનારા ઉપર ફરવા ના જાય, બાળકોને સાથે નાહવા ના જાય, ખેડૂત ભાઈઓને પશુપાલનને પણ ત્યાં અંદર ન લઈ જાય એની સાવચેતી રાખવા વિનંતી છે.